નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની સહિયારી ચેનલ પૂર્વજોની ગૌરવ ગાથામાં. પૂર્વજોની ગૌરવ ગાથા આપ સર્વે સમક્ષ વાચિકમ સ્વરૂપે રજૂ કરવાનો મારો આ નાનકડો પ્રયાસ છે, જેનાથી આપણે આપણી જ્ઞાતિ વિશે જાણી શકીએ. તો ચાલુ કરીએ પૂર્વજોની ગૌરવ ગાથા. તેમાં જોઈએ ખરક ખાનદાનીનો પુરાવો. 1ના 18 અને 3ના 23 કરતા વ્યાજખોર વાણિયાના ત્રાસમાંથી બચાવવા ભાવનગરના દયાળુ રાજવી શ્રી કૃષ્ણકુમાર સિંહજીએ તમામ ધીરધાર કરનારના ચોપડા મંગાવી તેની તારીજો કઢાવીને વ્યાજ માફ કરાવ્યાના હુકમો બહાર પાડેલ. આપણા ખરક દેણદારોને શેઠિયાઓની જરૂરતે મદદ મળતી, તેથી કૃતજ્ઞ ભાવે છે તેમના ચોપડે મંડાયેલ રકમના નાના હપ્તેથી ચૂકવી આપી પોતાની ખાનદાનીનો દાખલો બેસાડેલ. આથી જ આજે પણ આ વાણિયા શેઠિયાઓ ખરકને ધિરાણ કરતા અચકાતા નથી. રાજ્ય ખેતીની ફારમ ઉઘરાવાતી અને ન ભરનારની બાકી ખેંચાતી ત્યારે ફક્ત ખરક ખેડૂત ભાઈઓ ફારમ ભરી દેતા હતા. જ્યારે રાજ્યના કાયદા પ્રમાણે બધાને કરજ મુક્ત કર્યા ત્યારે ખરક ખેડૂતો જ એવા હતા કે જેના પર કોઈ ઋણ ન હતું. બાકી બધી જ જ્ઞાતિના ખેડૂતોની બાકી ખેંચાતી ફારમ માફ થયેલ. ખરકને મફતનું ખપતું ન હતું, આ ગુણ તેમના સ્વભાવમાં હતો. પ્રજાશાહીના સમયે ખેડે તેની જમીનનો કાયદો થવાનો હતો ત્યારે પાલિતાણાના રાજ્યના કણબી લોકોએ ઠાકોર પાસે અમુક હક હિસ્સા માંગતી 18 કલમો એટલે કે શરતોની રજૂઆત કરીને જમીન છોડાવવાની તૈયારી બતાવી. ઠાકોર સાહેબ કણબી ખેડૂતોનો મતલબ સમજી ગયા અને જાહેરમાં તેઓની રજૂઆત એક શરતે સ્વીકારવા તૈયાર થયા. કણબીઓ ખુશ થયા, શરતે બંધાણા. ઠાકોર સાહેબે શરત જણાવી કે તમોને મારી નોટિસ છે કે તમો અત્યારે જ મારું રાજ્ય છોડીને ચાલ્યા જાઓ અને મારા ગામડા ખાલી કરો. પાલિતાણા ઠાકોરે ભાવનગર દરબારને અરજ કરી કે અમને 200 ખરક ખેડૂત ભાઈઓ આપો, હું તેમને વસવાને મકાન અને જમીન આપીશ. મારે મારા રાજ્યમાં કણબી પટેલો ન જોઈએ. એ સમયે ભાવનગર નરેશ જણાવ્યું કે ખરક ખેડૂતો મારા હાથ પગ છે, તમે ઈચ્છતા હો તો બીજા 300 ખેડૂતો આપું, પણ ખરકને હું અળગા નહીં કરું. જ્યારે નવા ધારાધોરણો અમલ કરવાનો થયો ત્યારે રાજ્યે આ પ્રામાણિક ખરક ખેડૂતોની જમીન અને મકાન વેચવાના કાયમી હક આપ્યા. આપણા પૂર્વજોની ખાનદાનીના આ પ્રસંગો આપણા ગૌરવની ગાથા સમાન છે. ત્યાર પછી જોઈએ શ્રી ખરક જ્ઞાતિનું સંગઠન સાથે રજિસ્ટર થયેલા ધારાધોરણો. અનેક આરો અવરો અને પડકારો અને પરિવર્તનોની ઝીલતી આપણી ખરક જ્ઞાતિ દાળ રોટલા માટે તરવરતી ભટકતી રહી હતી. તે અંતે ભાવનગરના શ્રી ભાવસિંહજીની જાગીરમાં સ્થિર થઈ. પ્રજાશાહી લોકશાહી બાદ જમીન અને મકાનના માલિક બનેલ છે. આપણા પૂર્વજોને અનેક આકરા ઘાવ ઝીલ્યા, પ્રતિકૂળ પરિસ્થિતિમાં દિવસો પસાર કર્યા અને પરિવારોની સાર સંભાળ રાખી જીવન જીવ્યા. તેઓએ પોતાની ખાનદાની અને ખેલદિલીના વૈભવને આંચ આવવા દીધી નથી. આજના દિવસ સુધી સમાજમાં સજ્જન અને મહેનતુ પ્રજા તરીકેનું પ્રતિષ્ઠાનું ગૌરવ જાળવી રાખેલ છે. આપણી જ્ઞાતિના પ્રથમ ધારાધોરણ સાણોદર મુકામે ઈસવીસન 1745માં થયેલ, પરંતુ રજિસ્ટરના ધારાધોરણ સ્ટેટ કાઉન્સિલ શ્રી પટણી સાહેબ તથા ઠાકોર સાહેબ શ્રી કૃષ્ણ કુમારસિંહજીના હસ્તાક્ષરોવાળું રાજ્ય માન્ય અને નિયમ વિરુદ્ધ વર્તનને પંચગુણના પ્રમાણે જે દંડ કરે તે દંડ ન ભરે તો રેવન્યુ રાહે દંડ વસૂલ કરી શકે તેવું ધારાધોરણવાળું બંધારણ નક્કી કર્યું હતું. તો પ્રથમ વખત 2/2/1935ના રોજ લીલીવાવ ગામે સમસ્ત ખરક જ્ઞાતિની એક મિટિંગ બેઠક ભરાઈ હતી અને તેમાં નક્કી થયેલ ધારાધોરણો કરવામાં આવેલ, જેમાં ઘણા બધા ધારાધોરણ હતો, જેમાં વ્યવસાય ધારો હતો, જાન લઈ જવાનો ધારો, દહેજ ધારો હતો, ખુશાલીના લહાણ હતા, પુનઃલગ્ન ધારો હતો, છૂટાછેડા લેવાની શરતો હતી, જમણવારનો ધારો હતો, આણા પરિયાણાનો ધારો હતો, માસી આણું, આણા પરિયાણામાં માસી આણું હતું, દસું આણું હતું, એક વર્ષ બાદનું આણું હતું, શ્રીમંત પછીનું આણું હતું. આ બધા ધોરણો છે ત્યારે ઘડાયા હતા. તો આજે આટલે સુધી રાખીએ. જોતા રહો પૂર્વજોની ગૌરવ ગાથા. આભાર.